ભાવનગરના સવાઈનગર ગામે મોટા ભાઈએ નાના ભાઈને ધાર્યું મારી અને હત્યા કરી નાખી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગરના સવાઈનગર ગામે આજે ચંદુભાઈ બટુકભાઈ પરમાર ઉપર તેના જ મોટા ભાઈએ કોઈ કારણસર ધારિયાના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈને ઈજાગ્રસ્ત ચંદુભાઈને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું. બનાવને લઈને પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અ, વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સવાઈનગર જે ગામ જે છે ત્યાંના બંને અ, ભાઈઓ વચ્ચે અ, બોલાચાલી અને માથાકૂટનો એક બનાવ બનેલ છે, અ, જેમાં પ્રાથમિક હકીકત એવી છે કે અ, જે મોટા ભાઈ જે છે મુકેશ, તેના દ્વારા તે ખેતીની જમીન અ, વેચવા માટે અ, અવારનવાર તેના પિતાશ્રી અને ભાઈઓને દબાણ કરતા હતા. જ્યારે અ, આ ભાઈઓ દ્વારા આ જમીન નહીં વેચવા અ, માટેની અ, વાત હતી. આજે અ, સાંજના આઠ નવ વાગ્યાના અરસામાં અ, નાના ભાઈ ચંદુભાઈ પોતાના ઘરે આવે છે. તે દરમિયાન આ મોટાભાઈ મુકેશ દ્વારા અ, ફરીથી અ, જમીન વેચવા બાબતે અ, ઝઘડો કરવામાં આવેલા છે, અ, જેમાં અ, મોટાભાઈ મુકેશ દ્વારા તીક્ષ્ણ હથિયાર અ, જે ધાર્યું જે છે તે નાના ભાઈને અ, માથાના ભાગે અ, મારી દીધેલ. અ, ત્યારબાદ અ, જે આજે ઈજા પામનારને સરટી હોસ્પિટલમાં અ, દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું છે. અ, પોલીસ દ્વારા અ, હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે અને એક ટીમ બનાવી આ કામના જે આરોપી જે છે મુકેશ, તેને જબ્બે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.